શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નવસારીની મુલાકાત લીધી. નવસારીમાં શાળાની તપાસ કરી તેમણે સ્થિતિ જાણી હતી. એક સપ્તાહમાં શાળાનું કામ શરૂ કરાવવાની ખાતરી પણ આપી. શિક્ષણ મંત્રીએ શાળાના બાળકો સાથે સમય પણ વિતાવ્યો. બાળકો સાથે જમીન પર બેસી તેમણે ચિત્રકામ કર્યું હતું.
સમરોલી ગ્રામની ગામની પ્રાથમિક શાળાની જ્યારે મુલાકાત લીધી ત્યારે જે જૂના ભવનની અંદર શાળા ચાલી રહી છે અને આપણે કુલ સાત ઓરડાઓ અને એક પ્રિન્સિપાલની ઓફિસ બનાવી રહ્યા છીએ. કોઈક ક્ષતિ, કોઈક પ્રશ્ન બાબતમાં કામ શાળાનું બની રહ્યું છે, અટકેલું હતું, પણ આજે જોઈ અને એક વીકની અંદર આપણે કામગીરી શરૂ કરાવીશું. સ્માર્ટ ક્લાસ વગેરે જે નવી શાળામાં ફિટ કરવાના હતા તો એ પડ્યા ન રહે અને બાળકોના ઉપયોગમાં આવે એટલે જૂની શાળાઓમાં પણ આપણે ફિટ કરીને એ રનિંગ અત્યારે કર્યું.